તો મિત્રો, આ છે આપણા બગદાણા ધામ અને વિશ્વમાં વિશ્વમાં મોટું બગદાણા ધામ મહા રસોડું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગાંઠિયા કેવી રીતે બની રહ્યા છે અને ગાંઠિયા કેવી રીતે જોઈ શકો છો તમે મિત્રો, ગાંઠિયાનો પ્રસાદ કેવી રીતે બની રહ્યો છે અને સ્વયંસેવકો લેવા આવી છે. તમે જોઈ શકો છો મહા રસોડામાં કેટલા સ્વયં સ્વયંસેવકો છે. જોઈ શકો છો બાપા સીતારામ યુવક મંડળની જેમ કેટલા સ્વયંસેવકો અહીંયા કામ કરવા આવી રહ્યા છે. જોઈ શકો છો અહીંયા કોઠાર રૂમ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ લાડુના પ્રસાદ, કે જેમ કે લાડુના હજાર ટન બગદાણા ધામમાં લાડવા બની રહ્યા છે. તમે જોઈ શકો છો સ્વયંસેવકો ચોકીઓ લઈ લઈને, લાડવાની ચોકીઓ લઈ લઈને જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આ છે લાડુનો પ્રસાદ. લાડુનો પ્રસાદ એટલે કે બાપા સીતારામ અને બગદાણા ધામનો પ્રસાદ હો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધા જ લોકો ફાઈવ સ્ટાર હોટલમાં જમી રહ્યા છે, એટલે કે બગદાણા ધામ અને બાપા સીતારામ ઓ. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલા લોકો ફાઈવ સ્ટાર હોટલમાં પ્રસાદ લઈ રહ્યા છે, એટલે કે બગદાણા ધામ અને બાપા સીતા. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલાક લોકો બાપા સીતારામની ફાઈવ સ્ટારમાં હોટલમાં જમી રહ્યા છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલાક લોકો, હજારો લોકો બાપા સીતારામની ફાઈવ સ્ટાર હોટલમાં જમીન જઈ રહ્યા છે અને કેટલાક લોકો જમી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો બાપા સીતારામ યુવક મંડળની જેમ કેટલા પણ સ્વયંસેવકો અહીંયા એના તેના મનથી બાપા સીતારામના મહારસોડે સેવા કરવા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો આ બધા સ્વયંસેવકો છે. જોઈ શકો છો તમે મિત્રો. તો તો મિત્રો, આપણે મળીશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય અને like, share and subscribe now. Bapa Sitaram બધા મિત્રોને.